અને બંને વચ્ચે જે નદી પસાર થાય છે ખૂબ વરસાદના કારણે બનાવેલા કોઝવે ઉપરથી લગભગ પાંચ થી છ ફૂટ પાણી પરંતુ રાત્રિના સમયની અંદર એ લોકોને પાણી અંદાજ આપ્યો કે કેટલું પાણી અને ટ્રેક્ટરની ટ્રોલીની અંદર લગભગ પચીસ એક જેટલા લોકો બેઠા હતા એની અંદર બેઠા હોય અને લગભગ બધા એક જ પરિવારના બે કે ત્રણ પરિવારના અને કોઝવેમાંથી પસાર થતી વખતે

એ દૂષ બધે બે ત્રણ જણા લોકો એની બાજુ પહોંચી જાય છે બે ત્રણ જણા લોકો આગળ તો ઝાડ પાસે જઈને બાવડમાં જઈને અટકી જાય છે અને ત્યાં ઉભેલા લોકો જે છોડી જાય છે એના કારણે એ લોકોને બચાવી આઠેક લોકોના જીવન સાતેક લોકોના જીવન પરંતુ લગભગ આઠ લોકો એ

ગામના લોકો એનડીઆરએફની ટીમના લોકોને બતાવે છે બહુ જગ્યાએ લાશો છે અહીંયા લાશ પડી છે લોકોએ નોટિસ કરી હોય તો અહીં લાશ પડી છે તેમ છતાં એનડીઆરએફના અને એસડીઆરએફના ટીમના લોકો બાજુમાં કાંઠો મારીને આવીને કહે કે ના ના કંઈ નથી કરી લાકડા છે આમ છે અને ગામના લોકોને કહેવા છતાં એ ત્યાં જે લાશો પડેલી હોય છે લાશોને ખૂબ જ કામગીરી એનડીઆરએફ અને એસડીઆરએફ પોલીસ ગામના જે તરવૈયાઓ હોય છે ગામના જે યુવાનો હોય છે એને પણ પાણી દિવસ પસાર થઈ જાય છે તંત્ર બેરું ઊંડું અને એક પ્રકારે ફૂટી જાય છે કોઈ જ કાર્યવાહી આખરે ગામના લોકો એ પાણીમાં પડી પોતાનું પકડાવે છે અને દ્રશ્યો આપણા ગામની કઈ રીતે ત્યારે સ્વાભાવિક છે ગામ અને ગામના અઘરા વર્ગના લોકોની સંવેદના અત્યારે કેટલી વાત એ છે કે સરકારી તંત્રને જાણે ઘણી જો ઘટના ઘટી છે એ પ્રકારની કાર્યવાહી જોડે છે આપ સૌને જાણીને ડબાયેલા કે આજે જ્યારે મેં મુલાકાત કરી ગામની ત્યારે ગામના લોકો જે આપણી છે એ સાંભળીને ભૂલા લોકોને રડું આવી જાય ભર થનાર લોકોને એમ માટે પરંતુ બે ત્રણ ઘટનાઓ મારા માટે એક તો રાત્રે જ્યારે આ લોકો સુધતા હતા ત્યારે ગામના લોકો એમાં જાળીની અંદર એ લોકોને એક માણસ દેખાય છે અને એના ઉપર જેવી ટોર્ચ પડે છે એટલે માણસ પોતે આમ ફરી પોતાનું મોઢું ફેરવી અને એની પાસે જે મોબાઈલ થોડો ચાલુ હોય છે એમાંથી કોઈ લાઈટ ફ્લેશ કરે છે લાઈટ પણ ચાલુ કરે પહેલાં લોકો જુએ છે ત્યાં માણસ લાઈટ ચાલુ કરે પરંતુ તેમ છતાં આ લોકો ત્યાં જાય અને એનડીઆરએફના લોકોને વાત કરે છે કે ભાઈ ત્યાં એક માણસ હજી જીવે છે જાળીની અંદર અને લગભગ એક દોઢ કલાક સુધી કોઈ એનડીઆરએફ નો માણસ ત્યાં જઈને જોવા જતો નથી

લાસ પડી જાય છે એટલે ત્યારે એક પીઆઈ લગભગ નો વ્યાસ છે એ વ્યાસ છે નિર્દયતાથી બે નંબર સુધી એટલે ક્લાસ જોવાય બની 200 સુધી જા પડી જાય છે આખી ડિગ્રીની વિશેષતા

કે ભી એ જ આપણે लास्ट વખતે તો એ કો દેવ બોલતા હતા કે ભાઈ ઈ નું નું કો મારતા તો કેતો હતો કે આ આ તૈયાર થતો હોય તો હતા તો તી ને એવું તો કહી દીધું તો આપણે

જીવતો ચાપતો દાખલો અને નવાઈની વાત એ છે કે આ બપોર સુધી હું જાઉં છું ત્યાં સુધી હું કલેક્ટરશ્રીને બે વખત વાત કરું છું કલેક્ટરશ્રીને પણ ગામના લોકો સાથે વાત કરાવું છું અને એમ કે છે કે અમે આટલું આટલું કામ કર્યું હું રાત્રે બે વાગે આવ્યો તો કંઈ એક પણ વખત એક પણ અધિકારી એ પીડિત પરિવારને મળવા જતો નથી એક પણ વખત કોઈ મળ્યું નથી અને સાંતોના પણ આપતા નથી અને દુઃખની વાત કરીએ ગામના લોકો જે વાત કરી એક તરફ નવ નવ લોકોની લાશો એમાં એક પરિવાર છે બારો પરિવાર એક જ પરિવારના પાંચ લોકો બીજું એક પરિવાર છે માં અને દીકરો એક પરિવારની અંદર હમણાં જ હજી લગ્ન થયા છે ચાર મહિના પહેલા એ પોતે આવા નવ નવ લોકો આજે મુલાકાત કરી કલેક્ટર સાથે સાથે વાત કરી એણે કીધું કે મચ્છુ ડેમમાં ખૂબ પાણી આવું હતું કે આ ટીમને બહુ કરી તો શું ગુજરાતમાં આખી એક જ ટીમ હતી બીજી ટીમ ત્યાં સિફ્ટ કરી શકાય નહીં ગુજરાત પાસે કેવડું મોટું તંત્ર છે ડિઝાસ્ટર વાતો તો બહુ મોટી કરવામાં આવે છે ગુજરાતનું ડિઝાસ્ટર મેનેજમેન્ટ આ બધી વાતો તો બધી ખરી કાગળ ઉપર જ રહી છે ગુજરાતમાં ખાલી આઠ દસ વરસાદ આવે અને આ તંત્ર ફરીને ભાંગીને ભૂખો થઈ જાય અને જ્યાં માણસોની લાશો પડી છે પરિવારે મને વાત કરી કે સાહેબ અમે દલિત સમાજમાં છીએ એટલા માટે નથી હમણાં કોઈ બીજા કોઈ વ્યક્તિઓ હોત તો આથી સરકારો પણ અમે તો દલિત પરિવાર દલિત પરિવારો નથી એવા સમાજોમાંથી એટલા માટે અમે અમારી શરૂ પણ સામાન્ય

જાહેરાત રાજકીય પદાધિકારી ધારાસભ્યો સરકાર તરફથી કોઈ મુખ્યમંત્રી જયારે દલિત સમાજ હોય અતિ પછાત સમાજ હોય ત્યારે તો સરકારી તંત્ર ને અલગ પહેરવાની દેખાય

નક્કર કામગીરી દ્વારા લોકોને પ્રતી કરાવવાની હોય છે કે સરકારી તંત્ર છે માત્ર તમે આવીને હોળીમાં બેસીને પડાવી જાઓ અને તમારા લોકોમાં વાહવાઈ કરાવો તમારી બે ત્રણ બોધી મીડિયા પાસે તમે તમારી વાહવાહી કરાવી દો કે અમે રેસ્ક્યુ કર્યા છે કલેક્ટર ને સરળ ના આવી મને કે અમે રેસ્ક્યુ કર્યા છે ગામના લોકો કહે છે એક માણસને એનો પકડે આજે છેલ્લી એક લાશ કાઢી ત્યારે લગભગ જો એક કલાક મોડા પડે તો એ લાશમાં ગામના લોકો કાઢી

આજે આ લોકોનો કહેવાતો ગાંડો વિકાસ જેને પોતાની વાત કરે છે ને વિકાસ કરો છો આ વિકાસ અને લોકોને આ જ વિકાસ જોઈતો હોય તો સામાન્ય થોડા વરસાદની અંદર એની બધી છે એટલે આજની આ ઘટના ખૂબ જ દરેક લોકો માટે થઈ હું આપ સૌના માધ્યમથી માન્ય મુખ્યમંત્રીશ્રીને મોદી સાહેબને વિનંતી કરવા માંગુ કે જો તમારામાં થોડી પણ માણસાઈ અને માનવતા હજી પણ બચી હોય તો આ પરિવારના દરેક સભ્યોને ઓછામાં ઓછા દસ લાખ રૂપિયા

પરંતુ ખરેખર આ એક એવડી મોટી ઘટના છે કે જેની અંદર પ્રત્યેક મૃત્યુ પામેલા લોકોને દસ દસ લાખ ઓછામાં ઓછા આપવા જોઈએ અને પરિવારના એક વ્યક્તિને એ સરકારી નોકરી આપવી જોઈએ હું ઢવાણાના તમામ ગ્રામજનોને આજુબાજુના ગામના લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને એમની પીઠ થાબડું છું કે જો આવા લોકો ના હોત આવા યુવાનો ના હોત તો હજી પણ લાશ સરકારી તંત્રના વાકે એ પાણીની અંદર ક્યાંક ફસાય નથી આજે જયારે દફનવિધિમાં હું હાજર હતો ત્યારે લાશને જોઈ ન શકાય એ પ્રકારની લાશો હતી એ દ્રશ્યો આપણે જોઈ ના શકીએ એ પ્રકારના દ્રશ્યો હતા માની મુખ્યમંત્રી શ્રી માની મોદી સાહેબ આ દલિત પરિવારો માટે આપ દસ દસ લાખ રૂપિયા એક એક વ્યક્તિ દીઠ અને પરિવારમાં એક વ્યક્તિ માટે એ સરકારી નોકરીની આપ જાહેરાત અને ભવિષ્યમાં આવી કોઈ પણ ઘટના થાય તો એનડીઆરએફ એસડીઆરએફને સો કેસમાં બેસાડીને સજાવા માટેના નથી આ લોકો કે પેપરની ફાઇલોમાં રાખવા માટેના નથી આ નક્કર કામગીરી કરવા માટેના છે જે કોઈ હટાવી દીધી અને કોઈ જ કામ કરી નથી કરી એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરો સરકારી તંત્રની અંદર જે લોકો નિષ્ઠુરતા દાખવી છે કે તારો જમાયો તો તું ઉતરી જા અંદર આવું કેનારા અધિકારી ઉપર પણ કડકમાં કડક કાર્યવાહી એવી આપની પાસે માંગ છે નમસ્કાર